હેલો ટો ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજ જો મિત્રો સવાર સવારમાં નાખવાનું છે ખાતર. આપણે થોડુંક એવું નાખી દીધું ને હજી થોડુંક બાકી છે, આપણે ભરી લઈએ ખાતર પહેલાં, પછી જઈ પા નાખવા. હા, આપણી ડોલ છે, જો તમે અહીં તો ખાતર પીડ્યું. આમાં ખાતર એ તો ભરવું હોય ને મિત્રો, કંઈ લાગતું નહીં ભરવાનું, લેવા જવું છે ડાયરેક્ટ ડોલ નાખું. કેમ લાગે તમને?
શાબાશ બેટા.
ડાયરેક્ટ ડોલ નાખી જવું આપણે. આમ ન મેળવે, હાથે હાથે ભરવું જોઈએ એવું લાગે મને. અહીં ડોલ મૂકીને આમ ભરી દઈએ. હાલો ભરી લઈએ ભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે ડોલ ભરી લીધી. જો એટલી ડોલ ભરી, કેમ કે લાટ બાકી નહીં એટલે એટલી ભરી. તો હાલો આપણે જઈએ ખાતર નાખવા. અત્યારે મિત્રો ઠંડી એટલે છે ને આમ પગે ઠેરી જાય, આમ કાંકરા ખોદે ને તોય ખબર નહીં પડતી. બોલો.
अच्छा, हमको से
અમારે કુલદીપભાઈ જવું તો આવડી પથ્થરે હો ભાઈ, આપણે અહીંયા હોય બહાર. બોલો જામુડા હેઠે આપણી બાજરી જુઓ, આપણો ખાટલો અહીંયા હોય, મજા આવવું હોય નહીં. આમાં એક અમારા દાદા વાળા છે પાણી. તો હાલો જઈ ખાતર નાખવા આપણે, વિડીયોમાં બની રહેતો. અત્યારે મજા અમારે મોટર ચાલુ કરી દીધી ક્યાં જગુની વહેલા એટલે કંઈક પાઈ દીધા અમારા મોટભાઈ. યાર આમાં જ ખાતર નાખવાનું છે આપણે. આમ એટલું આમાં નાખી દીધેલું છે આપણે ખાતર. જો આમ બહુ આમાં નાખી દીધેલ તમને દેખાય નહીં ભાઈ, કેમ કે ઝીણું ખાતર એટલે દેખાય નહીં ભાઈ. હાલો તો વિડીયોમાં બન્યા રહેતો, આપણે નાખીએ ખાતર. અને મિત્રો વીડિયો તો સવારથીનો ચાલુ કરવાનો જ હતો વહેલા યાર, પણ ફોનમાં ચાર્જિંગ નહોતું તો કરવું હું બોલો, ચાર્જિંગમાં મીકાવો ફોન આપણે. અત્યારમાં હર્ષદભાઈ પાણી વાળે કોટ ને બોટ ને બધું ફેંકી દીધું, બોલો ટેટ ઉડી જાય, કેમ કે નાકાવાળામાં પડી જાય ભી ટેટ બેટ ઉડી જાય બધી. અત્યારમાં આ ધોરીએ ને મિત્રો આમે પાણી જાય ને આમે જાય, બોલો બબે નાકા જવો, આ બાજુ હતી ને ઓલી બાજુ હતી. અને બોલો ઊભા છો તો ઘર હારે રાખવું પડે બાબુ જરૂર અહીંયા ભરેલું ધૂળનું.
હા, નાખું નાખું કેવા મૂકે કે નથી.
હજી આપણે તગારું વાપર્યું નથી, પણ આ તો ઇમરજન્સીમાં જરૂર પડે ને તો વાપરવાનું. કારણ કે જો મિત્રો અહીંયા ને નાકાવાળામાં ટાઈટ ઉડી જાય, કોટ બોટની જરૂર ન પડે.
બે બાજુ પીવે જવો, આગળ આ નાખું વેળું પછી ઓલું નાખું વેળું, બે બાજુ પાણી જાય. તે બહુ ધ્યાન રાખવું પડે પાણીવાળામાં, નકર ફૂટી તો થોડું રહે મિત્રો, પછી અહીં નાખું બહુ બહુ ધ્યાન રાખવું પડે. અમારે બોલો ભાઈ તગરને મગર કઈ લઈ.
થઈ ગયો વેલા તમારે આપણને ભાઈ.
હાલો તો ભાઈ આપણે હજી બે ત્રણ કેરા ખાતર નાખવાના બાકી છે, નાખી દઈએ આપણે. ને આમાં મિત્રો જો મેથીને એવું સાંટેલું હતું ઉગી ગયું, તમે જો આમ મેથીને ઉગી ગયું મસ્ત મસ્ત જો આમ.
ને આ મિત્રો રોપ છે, જુઓ આ ધોળો છે હો, કેટલો મસ્ત મસ્ત છે, જુઓ તમે. તો મિત્રો આવી રીતે ખાતર નાખવાનું હોય, જુઓ તમે, કેમ કે આવડા હાથમાં એક હાથમાં ડોલ છે ને એક હાથમાં ફોન છે ને એક હાથમાં ખાતર છે. બોલો ત્રણ હાથ છે આપણે, કેમ હું મેનેજમેન્ટ કરતો છું બોલો, વિચાર તો કરો તમે યાર. આવી રીતે ખાતર નાખવાનું, હજી ડોલ કેવી રીતે મેં વીડીયો ઉતાર્યો છે વિચાર તો કરો મિત્રો તમે. ડોલ છે આપણી, જુઓ મજા તો આવો ભાઈ ખાતર નાખવાની. ખાતર નાખી તો રોપ ગાય ગા વધે, હું રોપને મજા આવે આમ વધવામાં મજા આવે એમ. એ તો મિત્રો આને નેદવાનું છે, ભી પડી જવાનું નેદવામાં એવું લાગે મને. ખાતર નાખશું એટલે ખડ વચ્ચે દુનિયાનું. હવે મિત્રો આપણે ખાતર બાતર નાખી દીધું છે ને ભાગીએ હવે ઘેરે. બાજરી નેદવાની થોડીક બાકી છે તો નેદવા મળી અત્યારમાં, વિડીયોમાં બને રહેજો. હવે મિત્રો જો આ કંઈક લહણ છે આવું ને આમાં કંઈક ગોળ કરવો પડે આમાં, જો તો એને ગાંઠિયા થાય ને થાય નહીં બહા. અમે ને આમ પોસું પોસું પછી જમીન કરવી પડે, ને ગાંઠિયા ન થાય. તમારો ભાભી જો દાંતડે લઈને ગોળ કરે છે, આપણને કંઈ આવડે નહીં, આપણે કંઈ કરીએ નહીં ભાઈ.
હા.
આવું કંઈક ગોળ કર્યો તો તમે આપણે હાલી અંદર કેમ થાય, મજા આવે કેમ તો.
આ હું ગોડ કરું ને જયંતિભાઈ હાલે તો પાછું હતું ને એવું કરી નાખશે આ ઘડીએ ગોડ કર્યો એમ.
આપણે ખાલી આટો જ માર્યો ભાઈ, આપણે જોઈએ ખાલી કેવી રીતે ગોળ કરે એમ. જો ખડ છે એમાં, જો લેવું પડે એવું ખડ, જો નકર પાછું ખડ જામી જાય
તોય લસણ ને સારું થતું.
તો હું એટલે ભાઈ લણ કઈ સારું નહીં થતું, બોલો આવું જ છું આમ કઈ મજા નહીં આવતી. અને આવડા મિત્રો જો આ કંઈક સાઈના લહણ છે, જુઓ કેવડું કેવડું જો આમ પાંદડા તો જુઓ તમે એના, આવડો લહણ જુઓ ને આ જુઓ કેટલો ફેર છે ભાળો.
હા,
જુઓ વચમાં બે ઓળો છે પણ વક્કલ પડી ગઈ, વક્કલ જુઓ તમે મોટા મોટા પાંદડા ને ગાંઠિયા હતા એવડે એવડે તો એવડે એવડે
આવે ને એમ તો તમને બતાવીશું.
એમાં ગાંઠિયા થાય ને મિત્રો મોટા મોટા, તે હું તમને બતાવ્યું કેવડે કેવડે થાય એમ. કા બકા કેવડા કેવડા થાય?
એવડા એવડા.
અમારે પ્રકાશભાઈ તો હોટેલ લઈને ગોળ કરવા આવ્યો, બોલો. હલો મારા ભાભી ગોળ કરે કરવા દઈએ આપણે ભાગી આપણે કામે. તો હવે મિત્રો આપણે પાછા આવીએ છીએ નેદવા. યાર એક જ કેરો છે પણ યાર બહુ મોટો છે, લાંબો છે ને એમાં ખડે કંઈક બહુ છે.
હા, પછી બહુ ડે મિત્રો, જો બોર બોર ખાવાનું થતા ને એમ જો લાટ બધા બોર છે. જો બોર બોર ખાવાનું થતા ને ભાઈ, આપણે પેલા નેદવા જવું યાર, નેદે નહીં રહેતી. બોલો કે દુના નેગી કંટાળી જાવ, કંટાળી ગયા નેદી નેદી. બેજરી સુધી થળિયામાં કાઢી નાખું એમ થાય. બોલો હું કરવું, પણ નેદી તો પડે જ તેલા ભાઈ, ખાવું તો નેદી તો પડે જ તે. પણ બોલ ભાઈ નેદવા મીડે તો
આ સાતમું રમણ હેલા ભાઈ.
ઠેઠ અમે ના નાવ છે મિત્રો. જો એક જ કેરો રો, બીજી બધી તો નેદી નાખી.
આજ તો ગમે એમ થાય ને એદી જ નાખવી છે.
અમારે બોલ ભાઈ કે આજ તો નેદી જ નાખવી એમ.
આજ તો ગમે એમ થાય ને એદી જ નાખવી છે, ભલે અંધારું થઈ જાય.
હવે આજ તો ભલે અંધારું છે પણ નેદી જ નાખવી છે. બોલો શું કેવું તમારું બધાને? કંટાળી જવા હવે થાવે હાવ પછી રોપ નેદવાને. બોલો રોપમાં થાવ કંટાળી જવું. હવે તો ભાઈ કંટાળે પોહાય નહીં ભાઈ, નેદી તો પડી જતી. હાલો તો નેદવા મળીએ. તો ફાઇનલી મિત્રો બાજરી બાજરી આપણે નેદી નાખી છે યાર. કેટલી વાર લાગી યાર, ભેં પડી ગઈ બાજરી નેદવામાં, તો મજા આવી ગઈ. હાલો અને જો મિત્રો આમાં છે ને આ બાજુ આપણે છે ને બબ્બે બબ્બે વેત ને એમ બાજરી રાખી કેવી થાય એમ અખતરો કરવા. ને આ બાજુ બધા છે 5 5 100 100 હાથ હાથ આંગળે રાખેલી છે. ને આ બાજુ છે એ વેત વેત રાખી. જુઓ તમે, જો આ બાજરી કેટલી કેટલી વેળું છે, તો એક વેતની ઉપર છે. જુઓ તો આમાં કેવી ફૂટે એ જોવાનું છે, આપણે અખતરો કરવાનો છે. એટલામાં ખાલી આગે આગે રાખી ને બીજે બધાએ મીડિયમ રાખી. ને મિત્રો હવે ઠાકી ગયા બાજરી નદીની યાર, ગોઠણી દુનિયાના દુખે આમ વાત કરો તમે. બાજરી ખાવી કઈ હેલી વાત થોડી છે યાર. એટલે બાજરી ન ખવાય એના કરતાં ઘઉં ખવાય, ઘઉં ન ખવાય ને રોટલી ખવાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહે તો મજા આવશે. ને મિત્રો આપણે ભૂલી ગયા બરણી, તો આપણે બરણી લઈને ભજી પાછા આમ. તો અમારે પ્રકાશભાઈ કાઢે છે પાણી ધીમે ધીમે લા. અમારે પ્રકાશભાઈ પાણી કાઢે ભાઈ, લેનમાં લેન હકલવાની છે, પડી રાવ ન દેવાય નકર પછી બળી જાય ને કાંકરા બાંકરા ખૂતી જાય ને એવું થાય. તો પ્રકાશભાઈ પાણી કાઢે, આવડે પકા તને બહુ
હા, આની મિત્રો આની માથે કાંઈ આ કાંઈ રખાય નહીં તડીકે, નકર બળી જાય. કોક પગ દે તો કાકરા ખૂટી જાય હેઠેલી, એટલે હંકે લેવી પડે.
હકલવી પડે. હાલો
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
અમારે પ્રકાશભાઈ પાણી કાઢે ભાઈ, પાણી હોતી જ કે હકેલાય નહીં, ઠેઠ અમે ના ઉધી ને અમારે બોળભાઈ હકલતા હોય. જો
ઓલ પણ હું હકલે મૂકી દઉં. આ ત્યાં
બોળભાઈ હકલે જો હેઠ રાખે નકાલેલા ભાઈ.
આપણને ભાઈ હકલતા આવડતી નહીં, શીખીએ સહી.
બોળભાઈ શીખે ભાઈ, હકલતા આવડતી નહીં એમ કે. એ ભાઈ વાત ખોટી ભાઈ, હકલતા ન આવડતી એવું થોડું બને ભાઈ, કેવડા મોટા છે હવે તો આવડતી નહીં.
હા હા,
તો એવી રીતે કે હાથમાં પકડીને હકેલે જો તમે. હા જો એમ હોય જો આગળ ભાઈ કહેતા નહીં આવડતું, પણ જો આવડે કે ખોટા છે હવે બોલો. એમ જો લેન ને જબાને મેચિંગ કલર થઈ ગયો, જો આમ મેચિંગ મેચિંગ થઈ ગયું મસ્ત. અમારા પકા ભાઈ હજી નાથ થઈ ગયા બોલો, કી જુગના બળ કરીને નાથ થઈ ગયા.
બસ પકા બસ બસ બસ.
તો ભાઈ હકલીને અહીં મેકી દેવાનું છે આપણે, તડકીની બળે નહીં એમ.
હજી મિત્રો બાજરીમાં પાણી ચડાવવાનું છે, હમણાં નહીં, થોડાક દીની વાર છે, ઘઉંમાં ચડાવેલું છે. મિત્રો વીડીયો અહીંયા પૂરો કરીએ આપણે. ને મિત્રો કાયમ કાયમ વીડીયો તો એટલે નાખતો, આપણી પાસે કાંઈ કન્ટેન્ટ હોય નહીં તો કાયમ તો કેમ વીડીયો નાખવો, એટલે એક દિવસે ને એક દિવસે નાખીએ, કેમ કે કન્ટેન્ટ આપણને મળી રહી ને મજા આવે વીડીયો જોવાવાળા નથી. તોય મિત્રો વીડીયો અત્યારે કંઈ હાલતા નથી, પણ તોય ડાઉનમાં જાય છે અત્યારે ચેનલ. તો હાલો મિત્રો આપણે અહીંયા હવે વીડીયો પૂરો કરીએ. ને ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરજો બધા યાર. તો હાલો મળી નવા વ્લોગમાં, કે બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.